સ્વાગત કરીએ, તાળીઓના ગગડાટથી આપણે વધાવશું. જનકસિંહ જાડેજાનું સ્વાગત કરો.
મધ્યસ્થ કાર્યાલયના આજના ઉદ્ઘાટનના પ્રસંગે ઉપસ્થિત આપણા સાંસદ શ્રી અને ઉમેદવાર શ્રી વિનોદભાઈ ચાવડા, ધારાસભ્ય શ્રી વિરેન્દ્રસિંહ જાડેજા, ધારાસભ્ય શ્રી માલતીબેન મહેશ્વરી, જિલ્લા પંચાયતના ચેરમેન ગેલાભાઈ, અવિનાશ મહારાજ, ઉપેન્દ્રભાઈ અને ઉપસ્થિત મંચસ્થ જિલ્લા પંચાયત, તાલુકા પંચાયતના પ્રમુખ રાણુભા, તાલુકા પંચાયત સદસ્ય, જિલ્લા પંચાયતના સદસ્ય, ગામો ગામથી અને શહેરમાંથી પધારેલ સૌ આગેવાનો, વડીલો, ભાઈ.
માતા કી. મિત્રો, આજે લોકસભાની ચૂંટણીના ભચાઉ શહેરના કાર્યાલયના ઉદ્ઘાટન પ્રસંગે આપણા સૌની વચ્ચે ઉપસ્થિત જિલ્લા પંચાયતના સન્માન્ય પ્રમુખ શ્રી આદરણીય શ્રી જનકસિંહ જાડેજા, આપણા એવા જ સન્માન્ય ધારાસભ્ય શ્રી આદરણીય શ્રી વિરેન્દ્રસિંહજી જાડેજા, એવા જ આપણા સ્થાનિક સન્માન્ય ધારાસભ્ય માલતીબેન મહેશ્વરી, સંયોજક શ્રી ઉપેન્દ્રભાઈ, મંચ ઉપર ઉપસ્થિત અન્ય સર્વે મહાનુભાવો, ચેરમેન શ્રી ગેલાભાઈ, મહામંત્રી શ્રી ધવલભાઈ, અવિનાશ મહારાજ, મંડળના પ્રમુખ શ્રી ઉમિયાશંકરભાઈ અને સૌ ઉપસ્થિત આગેવાનશ્રીઓ, આપ સૌ મોટી સંખ્યામાં ઉપસ્થિત સમાજના બધા જ પ્રમુખ શ્રી, આગેવાનશ્રીઓ, સૌ માતાઓ બહેનો અને યુવાન સાથી મિત્રો. મિત્રો, આપણે બધા જાણીએ છીએ કે લોકસભાની ચૂંટણી જેનું મતદાન હવે ખૂબ નજીક આવી રહ્યું છે અને સાતમી તારીખે જ્યારે મતદાન છે અને માત્ર હવે એમ કહેવાય કે ગણ્યા ગાંઠ્યા દિવસો બાકી છે અને ધીરે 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 આખા કચ્છની અંદર પણ ચૂંટણીનું વાતાવરણ જોવા મળી રહ્યું છે. આજે અહીંયા ભચાઉ શહેર કાર્યાલયનું ઉદ્ઘાટન જ્યારે કરવામાં આવી રહ્યું છે ત્યારે હું સૌને કાર્યકર્તાઓને અભિનંદન આપું છું અને સાથે સાથે બધાને વિનંતી કરું છું કે આ કાર્યાલયના માધ્યમથી આપણે કડીરૂપ બની કરીને કેમ વધુ મતદાન થાય, કેમ વધુ લોકો સાથે આપણે જોડાઈ શકીએ. અહીંયાથી સતત એક પ્લાનિંગ કરીને આપણે આ ભચાઉ શહેરનો એક પણ વ્યક્તિ મતદાન વગર બાકી ન રહે એનું એક સરસ મજાનું પ્લાનિંગ થાય એવી આપ સૌને હું વિનંતી કરું છું. આપણા દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ કે જેમણે છેલ્લા દસ વર્ષની અંદર બે ટર્મથી આ દેશના વિકાસને હરણફાળ જે પ્રમાણે ગતિ આપી છે એ આપણે વિચારી પણ ન શકીએ એ પ્રકારનો વિકાસ જે સાઠ વર્ષના કોંગ્રેસના શાસનમાં કદાચ કામો નહીં થયા હોય એના દસ પંદર વીસ પચીસ પચાસ ગતિએ કામો આપણે જોઈ રહ્યા છીએ. મોદી સાહેબના નેતૃત્વમાં બીજું એમ કહી શકાય કે એવા અનેક ઐતિહાસિક નિર્ણયો થયા છે, જે ઐતિહાસિક નિર્ણયો વર્ષોથી આપણે રાહ જોતા હતા. ત્રણસો સિત્તેરની કલમ હોય દૂર કરવાની વાત હોય, અયોધ્યાની અંદર રામ મંદિરનું નિર્માણ થાય, એવા અનેક ઐતિહાસિક કામો પણ મોદી સાહેબના નેતૃત્વમાં થયા છે. જન જન સુધીની યોજનાઓ જે દસ વર્ષમાં મોદી સાહેબના નેતૃત્વમાં આપણને બધાને મળી છે. ઘર ઘર શૌચાલય, ઘર ઘર પાણી મળ્યા છે, આવાસ મળ્યા છે. પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજનાના માધ્યમથી વીસ કરોડ માતાઓ બહેનોને ગેસના ચૂલા અને સિલિન્ડર મળ્યા છે. આ દેશની પહેલી એવી મોટી, વિશ્વની એમ કહેવાય કે મોટી યોજના પ્રધાનમંત્રી આયુષ્માન કાર્ડની યોજના સાહેબ, કે પાંચ લાખ રૂપિયા સુધીની સારવાર આપણે હોસ્પિટલમાં ફ્રી ઓફ કરાવી શકીએ. અહીંયા બેઠેલ કોઈ વ્યક્તિને, પરિવારના કોઈ સભ્યને ન કરે ભગવાનને કોઈને દવાખાને જવું પડે અને ડૉક્ટર એમ કહે કે તમારો સાડા ચાર લાખ રૂપિયાનો ખર્ચ છે, એટલે અડધા આપણે તૂટી જઈએ, ભાંગી જઈએ. આપણને કોઈ સગા સંબંધી યાદ આવે, કોઈ પાસેથી ઉછીના પૈસા લેવાનું યાદ આવે, વ્યાજોકા લેવાનું યાદ આવે, કોઈ આપણી મિલકત જે છે કે આપણને કોઈ ગીરવે મૂકવાની, વેચવાની, આવા બધા વિચારો આપણને આવે. પણ સાહેબ હવે આ જરાય આવો વિચાર કરવાની જરૂર નથી. પાંચ લાખનું કાર્ડ મોદી સાહેબે આપણા સૌ માટે મોકલી આપ્યું છે મિત્રો. આ વિશ્વનું સૌથી મોટી યોજનાનું કાર્ડ છે મિત્રો. આવા તો અસંખ્ય યોજનાઓનો લાભ આજે આપણને મળી રહ્યો છે મિત્રો. ત્યારે તમને બધાને વિનંતી કરવા માટે અમે આવ્યા છીએ. સાતમી તારીખે મતદાન છે મિત્રો. આખી ટીમ તમારી પાસે આવી છે. તમે બધા ભાગ્યશાળી છો કે તમે તો તમને તો બબ્બે ધારાસભ્ય મળ્યા છે. વિસ્તારના ધારાસભ્ય તરીકે માલતીબેન હોય અને સ્થાનિક ધારાસભ્ય તરીકે આદરણીય વિરેન્દ્રસિંહજી બાપુ હોય, કે ખૂબ કાર્યો બંનેના માધ્યમથી આ વિસ્તારમાં મિત્રો થઈ રહ્યા છે અને દસ વર્ષથી તમારો બધાનો પ્રેમ, સાથ, સહકાર મળ્યો છે. અનેક કામો આપણે કર્યા છે મિત્રો. આજે માં નર્મદાના પાણી અહીંયા પહોંચ્યા છે. કેનાલ આપણે અહીંથી પસાર.